આજરોજ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમના પોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીરાએ હકીકત મળેલ કે આનંદનગર દીપક ચોક પાસે આવેલ જુડિયા હનુમાનજીના મંદિર પાસે અમુક શખ્સો હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યા પર તપાસ કરતા ત્યાં હારજીતની બાજી માંડીને બેસેલા નરેશ રવજીભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 37, રહે ખેડૂતવાસ, હિંમતભાઈ ગોરધનભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 39, રહે કરચલિયાપરા, રમેશભાઈ ભદાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 39, રહે રોહિદાસ નગરવાળા હાજર મળી આવતા તેમને રોકડ રૂપિયા 10,200 તેમજ જુગારના સાહિત્ય સાથે ઝડપી લઈ તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.